આખે આખું પ્લેન ભાડે કરી અને ગુજરાતીઓએ યુએસએમાં ઘૂસણખોરીનો પ્રયાસ કર્યો હતો, જેમાં મોટાભાગના ગુજરાતીઓ ઉત્તર ગુજરાત અને મહેસાણાના હતા. જમૈકા એરપોર્ટ ઉપર શંકા જતા પ્લેનને રોકવામાં આવ્યું છે. તેમાં ઝડપાયેલા 175 ભારતીયમાંથી મોટાભાગના ગુજરાતી છે તથા મોટાભાગના મુસાફર ઉત્તર ગુજરાત કે મહેસાણાના છે. એજન્ટ રવિ મોસ્કો, બોબી બ્રાઝિલ સંડોવાયેલાની માહિતી છે. તેમજ તમામ પ્રવાસીઓને નજરકેદ કરી હોટેલમાં પૂછપરછ માટે લઈ જવામાં આવ્યા છે. ગુજરાત સહિત દેશમાંથી ટુરિસ્ટ વિઝાના નામે લોકોને લઈ જઈ અમેરિકામાં ઘુસાડવાના વધુ એક ષડયંત્રનો પર્દાફાશ થયો છે. થોડા મહિના પહેલા જ આખું વિમાન અમેરિકા પહોંચવા માંગતા ટુરિસ્ટોનું ઝડપાયું હતું. તેમને ડિફોલ્ટ કરી પરત ભારત મોકલી દેવામાં આવ્યા હતા. તો મહેસાણાના શંકરપુર ગામના એજન્ટોની સંડોવણીની માહિતી સામે આવી છે તથા એજન્ટ ઘનશ્યામ હસમુખ બલાડી સંડોવાયેલાની માહિતી સામે આવી છે. વધુ એકવાર આવું વિમાન જમૈકા એરપોર્ટ ઉપરથી ઝડપાયું છે, જેમાં 253 મુસાફરો પૈકી મોટાભાગના ગુજરાતીઓ છે અને અમેરિકામાં ઘૂસણખોરી કરવાની ફિરાકમાં ગયા હોવાનું પ્રાથમિક તપાસમાં સામે આવ્યું છે. ગુજરાતીઓ સહિત દેશના ઘણા નાગરિકોને અમેરિકામાં ડોલર કમાવાનો ચસ્કો ચડ્યો છે અને આ ચસ્કામાં પરિવારો અમેરિકા પહોંચવા માટે મોતને પણ મુઠ્ઠીમાં લઈ અને ઘર છોડી નીકળી પડે છે. ગુજરાતીઓ અને પંજાબીઓને ખાસ કરીને ડોલર કમાવા વધુ પ્રમાણમાં અમેરિકા જાય છે, ત્યારે અનેક એવા રૂટો છે ત્યાં સુધી પહોંચી અને અમેરિકાની સરહદ સુધી પહોંચવાનું હોય છે. આખું પ્લેન ભાડે કરી અને અમેરિકામાં ઘૂસણખોરીના કારસ્તાન માટે આખે આખું પ્લેન ભાડે કરવામાં આવ્યાનો વધુ એક મામલો સામે આવ્યો છે.